સમાચારમાં વધુ વાત કરીએ તો પતરાના શેડ અને પાર્કિંગના દિવાલ ધરાશાયી થયા છે. જી હા, surat શહેરના અલથાણમાં શિવ residency ના પાર્કિંગની દિવાલ ધરાશાયી. નિર્માણાધીન પ્રોજેક્ટના ખોદકામને સમયે આ ઘટના બની હોવાનું સામે આવ્યું. બાજુમાં બની રહેલા કન્સ્ટ્રક્શન સાઇટના કારણે આ ઘટના બની. તો પતરાના શેડ અને દિવાલ બંને ધરાશાયી થઈ હોવાનું સામે આવ્યું. ઘટના બનતા જ લોકોમાં ગભરાટ જોવા મળી છે. તો હાલ ઘટનામાં કોઈ જાનહાનિના અહેવાલ સામે નથી આવ્યા. મહત્વપૂર્ણ સમાચાર કે પતરાના શેડ અને પાર્કિંગની દિવાલ ધરાશાયી થઈ છે. સુરતના અલથાણમાં શિવ residency ની ઘટના કે જ્યાં નિર્માણાધીન પ્રોજેક્ટના ખોદકામને સમયે આ ઘટના બની. બાજુમાં બની રહેલા કન્સ્ટ્રક્શન સાઇટના કારણે આ ઘટના બની હોવાનું સામે આવ્યું. હાલ આ ઘટનામાં કોઈ જાનહાનિના અહેવાલ સામે નથી આવ્યા.
સુરતના ભીમરાડ ખાતેની જે દિવાલ કમ્પાઉન્ડ ધરાશયનો મામલો, હવે લોકો રાતોરાત જ્યારે બેઘર થતા હોય છે તેવા દ્રશ્યો, ત્યારે હવે લોકો રસ્તા ઉપર આવવા મજબૂર થયા છે અને રસ્તો રોકી અને જે રીતે વિરોધ છે તે રસ્તા ઉપર બેસી ગયા છે. ત્યારે આ પ્રમાણેની સ્થિતિનું છે તે નિર્માણ થયું છે અને લોકો, મહિલાઓ સહિતના લોકો અત્યારે રસ્તા ઉપર આવી અને પોતાનો જે વિરોધ છે તે કરી રહ્યા છે. ત્યારે આપણે જાણીશું, શું કહેશો, કેવી રીતે અચાનક આ ઘટના?
આ અહીંયા બિલ્ડિંગ પડી ગઈ, આ બાજુમાં ખોદકામ કરે છે, એના લીધે અમારી બિલ્ડિંગને નુકસાન થઈ ગયું છે.
हमको हमारा घर चाहिए, घर चाहिए हमको।
આ બે દિવસથી કોઈ સોલ્યુશન જ નથી. ચાલો પ્રોબ્લેમ થઈ ગયો, પણ કઈ સોલ્યુશન તો કરો તમે. બધા નોકરી ધંધા વગરના અહીંયા પડેલા છે.
કોઈ રાજકીય નેતાઓ આવ્યું છે?
અહીંયા કોઈ આવ્યું નથી. એસએમસી વાળા આવે છે, અંદર અંદર વાત કરીને ચાલ્યા જાય છે. પ્રોબ્લેમ થઈ ગયો, અમે સ્વીકારીએ છીએ, પણ સોલ્યુશન લાવો. ગેસ લાઈન, લાઈટ બધું બંધ છે, અંદર બધું લોક. અમારો આખો સામાન, આખી જિંદગીની મહેનત ત્યાં છે. અમારે કરવું હું?
બિલકુલ, આખી જિંદગીની મહેનત.
બસ, અમને બીજું કઈ માંગ નથી, આનું સોલ્યુશન લાવો.
બિલકુલ, તમે શું કહેશો, ક્યાં સુધી વિરોધ?
हमको हमारा घर चाहिए, हमारा घर। हम रोड पे आ गए, गरीब आदमी हम, पाई पाई जोड़ के हमने घर बनाया अपना। यहाँ कोई नेता नहीं आ रहा है, वोट लेने आ जाते हैं, कोई नहीं आ रहा है। आज बड़ी बिल्डिंग रहेगी, अवध अवध की बिल्डिंग, राजहंस की बिल्डिंग रहेगी तो आएगा। यहाँ
हम मिडिल क्लास वाले, पता है आपको, हमें रोजी रोटी थोड़े कमा के खाते हैं हमारी। आज हमारा घर से बेघर कर दिया हम लोगों को, अब कहाँ जाएंगे हम?
घर से घर से बेघर करके रख दिया हम लोग को।
बच्चे छोटे हमारे, रातों रात हमें बाहर निकाल दिया,
तीन दिन से हम परेशान है, तीन दिन से। हमको एक ही बात है, हमारा घर चाहिए, हमको हमारा घर चाहिए।
घर चाहिए।
બિલકુલ, જે રીતે મહિલાઓ સહિતના લોકો છે તે વિરોધ કરી રહ્યા છે અને જે પ્રમાણે જોઈ શકાય છે તે મુજબ અહીં નાના નાના બાળકો સાથે પણ આવી રહ્યા છે. ત્યારે હવે વાત કરીશું ક્યાં
અમે મીડિયાને એક જ સવાલ કરે છે, અમારી જગ્યાએ તમારું પરિવાર હતો તો તમે શું કરતે? આજે અમને જવાબ આપો. અમારી પાસે આજે કોણ છે સપોર્ટ માટે? પોલીસ છે, એસએમસી છે, કોઈ મોટું માણસ છે? અમે મિડલ ક્લાસ છે એટલે અમારી વાત નથી નથી. આજે અમારી પાસે કોઈ નથી તો શું કરીએ અમે? મીડિયામાં એટલી તાકાત છે કે અમને ન્યાય અપાવી શકે? અમે મીડિયાના ભરોસે છીએ.
બિલકુલ બિલકુલ, મીડિયા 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 તમારી બેન, મીડિયા તમારી સાથે છે, અમે તમારી સાથે છે બેન, અમે બી
તો આ જોવો, આ જોવો, મારા છોકરાને કેવી હાલત છે. તો અમને ન્યાય આપો.
સાથે સાથે તમે તમે અમારી સાથે છે ને, અમે બી તમારી પાસે જ ન્યાય માંગ્યો તો એસએમસી પાસે ન્યાય માંગ્યો, પોલીસ પાસે ન્યાય માંગ્યો.
ત્રણ દિવસ ન્યાય અપાવો.
રસ્તા પર કોણ બેઠું છે? અમે બેઠા છીએ. ઘર આજે અમારા બંધ છે.
તમે તમે શું કહેશો કે
હું તો ખાલી એટલું જ કહું છું કે મીડિયા, અમે હાથ જોડીને કે અમને અમારો સપોર્ટ કરો બસ.
અમારા ફ્લેટ છે કે છે જો.
તમે તમે અમને તમે અમને ટીવી પર પેપરના પાને અમને ચલાવો, પણ તમે બિલ્ડરને એસએમસી વાળાને ચલાવો કે ક્યારે અમારો ન્યાય આવશે. તમે બિલ્ડરને જેને પકડો ને, તમારામાં એટલી બધી તાકાત હોય તો તમે બિલ્ડરને પકડો, એને બેસાડો રોડ પર ને પૂછો કે ક્યારે શું કરશો આ લોકોનો.
માણસ કેમ નથી બેઠું? અમને કોઈનો સપોર્ટ કેમ નથી? ત્રણ દિવસથી આ છોકરા ખાધા પીધા વગરના છે.
છોકરા બચારા મારા રડી રડી ત્રણ દિવસ
હવે અમે શું કરીએ, ક્યાં જઈએ? આ મારા છોકરાને કઈ થઈ ગયું તો કોણ જવાબદાર છે?
ખાધા પીધા વગરના ભૂખા છોકરા છે, છોકરાઓની પરીક્ષા ચાલે છે,
અમારા અમારા વડીલોને અમે બીજાના ઘરે મોકલી દીધા, છોકરાઓને મેળવે વડીલોને. અમે લોકો એકલા અહીંયા રહ્યા છીએ, ખબર? કેમ કે એ લોકોને કશે દોડવું પડે તો ક્યાં લઈ જવાના?
આજે બાલ બચ્ચા છે, ઘરમાં બુઝુર્ગો છે.
જે રીતનો રોષ છે તે સ્પષ્ટ જોવાઈ રહ્યો છે અને નાના નાના બચ્ચા બાળકો સાથે આ રીતે વિરોધ છે તે કરી રહ્યા છે અને રસ્તા ઉપર આવી અને જે પ્રકારનો વિરોધ છે તે અહીં કરવા મળી રહ્યો છે. અને જે રીતે જોઈ શકાય છે તે મુજબના દ્રશ્યો કે રસ્તા ઉપર હવે આવી અને આ પરિવારજનો જ્યારે હવે જે રીતની બિલ્ડરની લાપરવાહીના કારણે રોષ ભારોભાર છે અને માંગ કરી રહ્યા છે અને જે રીતનો દ્રશ્યો સામે આવી રહ્યા છે, એટલે ભીમરાડ ખાતે અત્યારે લોકો છે તે રસ્તા ઉપર ઉતરી અને પોતાનો વિરોધ છે તે કરી રહ્યા છે. રસ્તા ઉપર બેસીને તેમની જે માંગ પૂરી કરવામાં આવે અને જે રીતે અચાનક બે ઘર કરી દેવામાં આવે છે ત્યારે હવે ભીમરાડ ખાતે આ રીતે લોકો રસ્તા ઉપર આવી અને જે વિરોધ છે તે કરી રહ્યા છે. અને ખાસ કરીને જે રીતના દ્રશ્યો એટલે કે ટ્રાફિક પણ સર્જાઈ રહી છે, પરંતુ લોકોને અચાનક હવે આ જાય તો જાય કાં, રાતોરાત જ્યારે બિલ્ડરની બેદરકારીના કારણે ઘર છોડવાનો વારો આવે ત્યારે સ્થાનિકોમાં સ્વાભાવિક છે રોષ છે, પણ હવે મહિલાઓ રણસંડી બની હોય તેમ રસ્તા ઉપર ઉતરી અને વિરોધ કરી રહી છે અને કેટલીક માંગણીઓ છે અને ખાસ કરીને જે બીજી જે વૈકલ્પિક વ્યવસ્થા કે હવે આનું કોઈ સોલ્યુશન અને ખાસ કરીને નેતાઓ પણ કોઈ ફરકતા નથી, કારણ કે ચૂંટણી સમય જ્યારે મત જોતા હોય છે ત્યારે હોંશે હોંશે આવતા હોય છે, પરંતુ અત્યારે આ લોકોને ઘરે કોઈ પૂછવા વાળું નેતા નથી આવતું, એટલે રોષ મહિલાઓમાં ફાટી નીકળ્યો છે. ત્યારે જોવું રહ્યું કે આ ઘટનાને લઈને કેવા પ્રકારનું તંત્ર છે તે એક્શન લેશે. કેમેરામેન અજય કુમાર સાથે અરવિંદ રાઠોડ, Pradesh twenty four Gujarati, Surat. Surat શહેરમાં જે રીતે ભીમરાડમાં ખાસ કરીને બિલ્ડરની બેદરકારીના કારણે જે પ્રકારના દ્રશ્યો બતાવવાના કરીએ કે આ ભીમરાડ વિસ્તારમાં આવેલું છે અને આ રીતે જોઈ શકાય છે દ્રશ્યમાં કે જે રીતે ભીમરાડમાં કહી શકાય કે બિલ્ડરોની જે લાપરવાહી છે તે સામે આવી છે અને શિવ residency ના આ જે ટાવરો ચાર દેખાઈ રહ્યા છે તેમને ઓચિતા ખાલી કરવામાં આવી રહ્યા છે. ત્યારે જે રીતને જોઈ શકાય છે તે મુજબ અહીં તજજ્ઞોની ટીમને પણ બોલાવવામાં આવી છે અને જે રીતે surat મહાનગરપાલિકા દ્વારા જે કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે, પરંતુ જે રીતે ડેવલપર્સ, આર્કિટેક્ટ, સ્ટ્રક્ચર એન્જિનિયરના લાયસન્સ પણ સસ્પેન્ડ કરવાની સાથે પ્રોજેક્ટની રજા ચીઠી પણ સ્થગિત કરી છે. ત્યારે અહીંના સ્થાનિકોમાં ભારોભાર જે રોષ છે તે દેખાઈ રહ્યો છે અને લોકો હવે આ નવનિર્માણ જે દોઢસો ફૂટનું લાંબી પ્રોજેક્ટનું વ્હીલ ધડાકાભેર જે ધરાશાય થઈ હતી અને સ્થાનિકોમાં જે રીતના દ્રશ્યો સામે આવી રહ્યા છે કે સ્થાનિકોમાં ભારોભાર જે રોષ છે અને અત્યારે રાતોરાત જાય તો જાય કહા જેવી જે સ્થિતિ છે તે અહીં જોવા મળી રહી છે. અને આ પ્રમાણે જોઈ શકાશે તે મુજબના દ્રશ્યો. ત્યારે અહીંના કેટલાક લોકો સાથે વાત કરી, ક્યાં કહેંગે મેમ, કિસ તરહ કા અચાનક સે?
हम कुछ बोल नहीं सकते, हमारे अंदर क्या बीती है आप लोग समझ सकते हो। रात को ही हम बेघर हो गए, रोड पे आ गए, सड़क पे बैठे छोटे छोटे बच्चे जिनके बुजुर्ग है, बीमार है, वो कहाँ जाएंगे लेकर के।